ઉના તાલુકાના સીમર ગામ એક પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ શ્રી હીરાબેન વાડીભાઈ શાહ સીમર કન્યા પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ઉના તાલુકાના સીમર ગામે ઉના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના હસ્તે એક પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ શ્રી હીરાબેન વાડીભાઈ શાહ સીમર કન્યા પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લા પંચાયતના સદસ્ય ભાવેશભાઈ ઉપાધ્યાય, તાલુકા પંચાયતના સદસ્ય રામભાઈ ચૌહાણ, ભરતભાઈ રાઠોડ, ખજૂદ્રા ગામના સરપંચ બાલુભાઈ રાઠોડ, સંજયભાઈ રાણા, સીમર ગામના આગેવાન બાલાભાઈ ચૌહાણ, કાળુભાઈ ડાભી, પ્રકાશભાઈ સોલંકી, લક્ષ્મણભાઈ ડાભી, નારાયણભાઈ સોલંકી, વિરમભાઈ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિક્રમસિંહ મકવાણા તેમજ ગ્રામજનો, કર્મચારીઓ અને કન્યા શાળા કેમ્પસના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.